સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ ભાવેશ પટેલ મસ્જિદના ગર્ભગૃહથી છત સુધી ચપ્પલ પહેરીને પ્રવેશ કર્યો હતો હાલમાં જમીન ઉપર રહેલા ભાવેશ પટેલની આ હરકતથી મુસ્લિમ સમાજમાં રોષ ફેલાયો છે ઉલ્લેખનીય છે કે જુમા મસ્જિદમાં ચક્રધર સ્વામીનું જન્મ સ્થળ હોવાનો દાવો કરવામાં આવે છે આ કારણે મહારાષ્ટ્રથી તેમના અનુયાયીઓ અવારનવાર મુલાકાતે આવે છે સમસ્ત મુસ્લિમ સમાજ અને બહુજન મુક્તિ મોરચાના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે તેમણે ધાર્મિક સ્થળથી પવિત્રતા ભંગ થવાની લાગણી વ્યક્ત કરી છે સાથે જ ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે યોગ્ય કાર્યવાહીની માંગ કરી છે મસ્જિદના વહીવટકર્તાઓએ પોલીસ પ્રશંસાને સંપૂર્ણ સહકાર આપ્યો છે સ્થાનિક મુસ્લિમ સમુદાયે સમાજમાં ભાઈચારો શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવી ચિંતા વ્યક્ત કરી છે તારીખ તેર નવ બે હજાર પચીસ અને શનિવારના રોજ જે દુઃખદ ભરૂચમાં ઘટતા બની કે ભરૂચની અત્યારથી જામા મસ્જિદમાં માં અજમેર બોમ્બ બ્લાસ્ટ આરોપી જે જામીન પર અત્યારે હાલ મુક્ત થયેલા છે તે વ્યક્તિ પોલીસ પ્રશાસનની રૂબરૂમાં ભરૂચ જામા મસ્જિદમાં માં ઘુસે જ મસ્જિદના અંદર પડા ફોટફોટા એ કરે ત્યારબાદ ચપ્પલ પહેરીને આ ભાવેશ પટેલ મસ્જિદના ના ગુમ્મત પર ચડી જાય એનાથી અમે સમસ્ત ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજ આ લાગણીનો આ જે ઘટનાબેદ એને વખોડીએ જ ભરૂચ જિલ્લા તંત્ર એસપી સાહેબ સાહેબ આ બી ડિવિઝનને માંગ કરીએ જ આમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે આ બાબતે અમે ભરૂચ જિલ્લા કલેક્ટરશ્રી મારફતે રાજ્યના ગૃહમંત્રી મુખ્યમંત્રી રાજ્યપાલ ડીજીપી સાહેબ રેન્જ આઈજી કેન્દ્રીય ગૃહમંત્રી કેન્દ્રીય ગૃહ સચિવ રાષ્ટ્રપતિ અને વડાપ્રધાનને સંબોધીને માંગ કરીએ કે આ ભાવેશ પટેલે જે કાયદો હાથમાં લઈ અને ભરૂચ શહેરની શાંતિ જોખમવાનું જે કાર્ય કરેલું છે એ સાખી લેવામાં નહીં આવે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ભરૂચમાં ભરૂચ શહેર એક શાંતિપ્રિય શહેર છે અને તમામ ધર્મના લોકો હરી મળીને અહીંયા રહે છે ફરી વખતે હિન્દુસ્તાનના તમામ હિન્દુ ભાઈઓને પણ અપીલ કરું છું અમને એકસો ને ચાલીસ કરોડ લોકો થી વાંધો હતી આ વ્યક્તિએ જે અંદર આવી અને કાયદો હાથમાં લઈ અને ભરૂચ જે પરિસ્થિતિ બગાડવાનો પ્રયત્ન કર્યો એનો અમે સખત શબ્દ વિરોધ કર્યા ને એની સામે એફઆઈઆર દાખલ થાય એવી માંગ સાથે ભરૂચના કલેક્ટર સાહેબ ને મુસ્લિમ સમાજ અમારા તમામ લોકો ભેગા છે અને આવેદન આજે ભરૂચ ના જામા મસ્જિદ ના ટ્રસ્ટી તરીકે અને મુસ્લિમ સમુદાય વતી અમે માત્ર ટ્રસ્ટી તરીકે કલેક્ટર સાહેબ ને રજૂઆત કરવા આવ્યા છે કે પાછલી તેર તારીખે જે ઘટના ભયંકર ઘટના થઈ શકતી હતી પ્રશાસન ચાર ઘણું લાગી શકતું હતું પાછળ એવી ઘટના ટ્રસ્તીઓની અને સ્થાનિક રહીશોની સૂઝબૂથી બચી એક મરાઠી સમાજનો જે કંઈ ચક્રવર્તી રાજા પ્રત્યેનો જે જન્મસ્થળ કહેવાય છે આ મસ્જિદને અને એ લોકો આવે છે હેરિટેજની પ્રોપર્ટી જે જાહેર છે ભારતના લોકો કે મહારાષ્ટ્રથી મરાઠા લોકો અરે વિદેશના લોકો પણ આવી શકે છે નિહારી શકે છે એ જોવા માટે જ હેરિટેજ વિભાગમાં છે પરંતુ એમાં દૈનિક નમાજનો અધિકાર મુસ્લિમોનો છે ત્યાં મુસ્લિમોની લાગે છે ઓગણીસો સુડતાલીસ પહેલાંના જે પણ ધર્મ હતા તેમને માન્યતા પાઠ્યો તેમાંનો એક આ મુસ્લિમ સમાજને ધર્મ છે એને માન્યતા પ્રાપ્ત છે એમની માં ખલેલ ના પહોંચે તે સાથે આ લોકો દર્શન કરવાના હેતુથી આવે છે અને એ લોકો કરે છે ટ્રસ્ટ નવા ટ્રસ્ટીઓ એમના આવવાની કોઈ પાણી ચા વ્યવસ્થાઓ પણ કરતા રહે છે ભાઈચારાથી થાય છે એમના પ્રત્યે અન્ય કોઈ સમાજ પ્રત્યે અમને કોઈક વાંધો વિકલ્પ કઈ જ નથી પરંતુ જે સાંજના મધ્ય સમયે સાડા ચાર ની આસપાસ એક ભાવેશ નામનો આ ભાવેશ પટેલ જે આતંકવાદી ન્યાયાલય ઘોષિત કરેલો હોય તે વ્યક્તિ આવે અને તેનો માહોલ ખરાબ કરે હવે સવાલ છે કે પોલીસ પ્રોટેક્શનમાં આવે છે નથી આવતો પરંતુ એક આતંકવાદી તો આખું દેશ જાણે છે બે હાજર સાત નો તમે કેસ ઉચકો શું અજમેર બોમ્બ્લાસ્ટ થયો નથી ભાઈ એમાં એ આરોપી સિદ્ધ થયો નથી એમાંના ત્રણ આરોપી ન હતા એક આરોપી મળી નથી ગયો બે આરોપીને છોડવામાં આવેલા છે આ આ અમારે કહેવાનું હોય પોલીસ સ્ટેશન આનું ધ્યાન ના હોય કે ભરૂચ શહેરના અંદર આટલો મોટો ક્રાઈમ કરનાર જ્યાં ગમે ત્યારે પોલીસને ધંધા પર લગાડી દે કામે લગાવી દે પોલીસ પાસે પણ એટલે હાજરી કે ગેરહાજરી કેટલા લોકો કઈ ને કઈ ઘરેલું કામ માટે રજાઓ પણ હશે કેટલા લોકો સસ્પેન્ડ હશે ફૂલ સંખ્યા નથી આપણી પાસે પણ આવું બનાવ માથે લેવા તો હોય આ તો એક કોઈ જગ્યાથી માહિતી મળે કે આ માણસ આવને બહાર જ દેવાય કે ભાઈ તું ત્રણસો ને પાસઠ દિવસ ભરૂચમાં રહે છે તારે આજે જુમ્મા મધિ શું કામ છે મરાઠા સમાજની લાગણી છે ચક્રવર્તી રાજા ગુરુ જે પણ છે તેમની સાથે એને શું છે ભાઈ એ જ્યારથી આવ્યો છે આ તો પોલીસે એમનું કામ કરવું જોઈએ કે ભાઈ એની નજરમાં જ્યારથી આવ્યો છે ત્યારથી વાતાવરણ ખોરવાય છે ભાઈ હું તો પ્રશાસન ને રિક્વેસ્ટ કરું છું કે આપણી પાસે ઘણી બધી ફાઇલો છે ઘણા બધા ટેબલો પર કેસ છે શા માટે આવું આપણે કરવાની જરૂર છે કે આ એમની એક સરચું આ એક વ્યક્તિને આપણે રોકી દઈએ ને આવા કામોથી અટકાવીએ અરે હું તો માંગ કરું છું કે એને ભરૂચની બહાર જ તો ભાઈ તમને આતંકવાદી રોડ પર ગમતો હોય તો ગમે પણ ભરૂચમાં ના ગમે બોરું છું એનું સ્થળ છે કોઈક તો કોરેટે કન્ડિશન મૂકીએ છે ને છોડવા માટે શું કહે એ પ્રશાસનને અમારે કહેવાનું હોય અને આ જ્યારે આવતો હોય તો ત્યારે ટ્રસ્ટીઓની કોઈ જવાબદારી છે ભૂમિકા છે કોરેટે નિર્મલા ટ્રસ્ટીઓ છે ભાઈ તો તમે એમને જાણ તો કરો અમને જાણ હોય ના હોય એનો વિષય નથી પણ તમે તો જાણ કરો કે ભાઈ એ પરમિશન લેહંથી તમે તો જાણ કરો એટલે હું પોલીસ પ્રશાસનની જ્યાં સરચૂક થઈ છે ને ભાઈ એ સુધારી લે એની માંગ કરવા આવેલા છે કલેક્ટર સાહેબ ને સાહેબ ને આગાહ કરવા આવેલા છે કે સાહેબ આ પ્રત્યાનું નીચે જે વહીવટ થઈ રહેલું છે અને એમની ઉપર ગંભીર ગુનાઓ છે અને હાથ જોડીને વિનંતી જ કરીએ છીએ માત્ર મુસ્લિમ સમાજ દુઃખી નથી એમનું પોતાનું સમાજ પણ દુઃખી છે કોણ ચાહે કે આજે મારો જવાન દીકરો ધમાલ માં કે કોઈમાં નામ આવી જાય ને જેલ ભોગવતો થઈ જાય એના પરિવારનું કોઈ નહીં વિચારે ધંધા ફસાદ માં કોઈની દુકાન સરકશે કોઈને એને બનાવ બનેલા છે બે હજાર પછી ભરૂચ એવો બનાવ બનેલો છે ત્યાર પછી શાંતિ એ જેટલા સમય અંદર હતો ને એટલો શાંતિ જયારે આવ્યો છે પાછા ભણકારા વાગે છે અને એ ભણકારા આપણે નજર અંદાજ ના કરાય એ ટ્રસ્ટ હોય કે ભરૂચના નાગરિક હોય કે પોલીસ પ્રશાસન હોય બસ એ જ માંગ સાથે કલેક્ટર સાહેબ નું ધ્યાન દોરાવવા માટે આજે અમે ગાડી આવેલા છે માંગ છે કે આવા માણસ ને ને સમાજથી તમામ સમાજથી દૂર કરો બસ આજ આજરોજ ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના લોકો જે તેર તારીખે જુમ્મા મસ્જિદમાં ધાર્મિક વાતાવરણ દોળવાની કોશિશ થઈ એ ઘટનાને લઈ અને જિલ્લા કલેક્ટર શ્રી ભરૂચને એક આવેદનપત્ર આપી અને આ વાતાવરણ દોળવાનો જેણે પ્રયાસ કર્યો છે ભાવેશ પટેલ એક આતંકવાદી છે અને સજા પામેલો ગુનેગાર છે અને અત્યારે જામીન પર છૂટેલો છે અને એણે મસ્જિદમાં ચપ્પલ પહેરીને પ્રવેશ કર્યો અને ગુંબજ પર ચડી અને જે ધાર્મિક લાગણી દુભાવી છે એના બાબતે મુસ્લિમ સમાજમાં આક્રોશ છે અને એની સામે કાયદેસરના પગલાં લેવાવા જોઈએ એને સજા થવી જોઈએ અને એની પર એફઆઈઆર થવી જોઈએ બીજી એવી એમની જે માંગણી છે એ વ્યાજબી છે અને અમે ભારત મુક્તિ મોરચા બહુજન ક્રાંતિ મોરચા અને આખા દેશવ્યાપી જે સંગઠન છે એના વતી ભરૂચના મુસ્લિમ સમાજની સાથે આ આવેદનપત્રને અમે સમર્થન આપીએ છીએ